નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોની અંદર આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો જમા થયો. પ્રધાનમંત્રીએ ખેડૂતોના ખાતામાં કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 17મો હપ્તો જાહેર કર્યો છે, જેને લઈ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. અને એવા કેટલાક ખેડૂતો છે જેમના ખાતામાં હજી પણ 16મો અને 17મા હપ્તાના પૈસા મિત્રો જમા થયા નથી. 17મા હપ્તાના મિત્રો 20,000 કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રીએ ડિજિટલ કિસાન નિધિ કાર્ડ પણ મિત્રો લોન્ચ કર્યું હતું. તો શું મિત્રો તમારા ખાતામાં 16મો અને 17મો હપ્તો જમા થયો છે કે નહીં, અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો 36,000 રૂપિયાની સહાય. તો મિત્રો સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે Pm kisan માનધન યોજના ચલાવે છે. જોકે આ યોજના હેઠળ લાભાર્થીઓને 60 વર્ષની ઉંમર પછી મિત્રો 3000 રૂપિયા પ્રતિ માસ પેન્શન આપવામાં આવે છે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત પેન્શન યોજના છે મિત્રો, જેમાં ખેડૂતોને 55થી 200 રૂપિયા પ્રતિ જમા કરવાના હોય છે. 18થી તેમને મિત્રો 40 વર્ષ કરતાની ઉંમર સાથે ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ શકે છે. 60 વર્ષની ઉંમર બાદ ખેડૂતોને મિત્રો 3000 રૂપિયા માસિક એટલે કે મિત્રો 36,000 રૂપિયા વર્ષે પેન્શન આપવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કુદરતી આફતો દરમિયાન સરકારની મોટી પહેલ મિત્રો સામે આવી છે. ગુજરાત સરકારે દરિયાકાંઠાના જિલ્લાઓમાં 76 બહુહેતુક ચક્રવાત આશ્રય સ્થાનોની સ્થાપના કરી છે. ગુજરાત સરકારે મિત્રો કેન્દ્ર અને વિશ્વ બેંક સાથે મળીને 76 બહુહેતુક ચક્રવાત આશ્રય સ્થાનો મુખ્યત્વે દરિયાકાંઠાના જિલ્લાઓમાં અને કુદરતી આફતો દરમિયાન જીવન બચાવવા માટે બાંધ્યા છે. મિત્રો, ગુજરાતના 1600 કિમી લાંબા દરિયાકાંઠા ઉપર ચક્રવાત અવારનવાર બનતા આવ્યા છે અને આવી આફતો ત્રાટકે તે પહેલાં મિત્રો અસરગ્રસ્ત વિસ્તારોમાંથી લોકોને સક્રિય રીતે સુરક્ષિત સ્થાને પર સ્થળાંતરિત કરવું તે મિત્રો મહત્વનું હોય છે એમ રાજ્ય સરકારે એક સત્તાવાર પ્રકાશનમાં જણાવ્યું હતું અને સરકારનું આ મહત્વમાનું મિત્રો પગલું કહી શકાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકને અકસ્માત થશે તો વાલીને પણ થશે મિત્રો જેલ. બાળકોને ગાડી આપનાર વાલીઓને પાઠ શીખવાડવા માટે મિત્રો આજે અમદાવાદના traffic police commissioner RTO DEO અને એએમસીના અધિકારીઓ એક મહત્વનો સેમિનાર યોજ્યો હતો. ડીસીપી સફીન હસનની મિત્રો આગેવાનીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મિત્રો જણાવવામાં આવ્યું છે કે લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. બાળક અકસ્માત સર્જશે તો જેના નામે વાહન હોય તેને 25,000નો દંડ અને 3 વર્ષની કેદની સજા કરવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો 2000નો હપ્તો જમા નથી થતો તો કરી લ્યો આ કામ. આ કામ તમે મિત્રો પૂર્ણ કરી લેશો તો તમારે 2000 રૂપિયાનો હપ્તો જમા થવામાં કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દરેક ખેડૂત ભાઈઓને ખાતામાં મિત્રો 2000 રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવે છે અને મિત્રો ટૂંક જ સમયમાં મિત્રો 16મો હપ્તો જમા કરવામાં આવ્યો હતો અને ટૂંક જ સમયમાં 17મો હપ્તો પણ જમા કરવામાં આવી જશે. અમુક ખેડૂતો મિત્રો દાવો કરી રહ્યા છે કે અમને અમારા ખાતામાં 15મો અને 16મો હપ્તો જમા થયો નથી, તો 17મા હપ્તાની શું આશા રાખીએ તેવું મિત્રો અમુક ખેડૂતો કહી રહ્યા છે. તો મિત્રો તમારે તમારા બેંકમાં જઈને તમારું બેંક અકાઉન્ટ Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ જોડાયેલું હોય તેમાં મિત્રો આધાર કાર્ડવાળું સીડિંગ eKYC કરાવી લેવાનું છે, જેના લીધે મિત્રો ટૂંક જ સમયમાં 17મો હપ્તો જાહેર કરવામાં આવશે. તે મિત્રો તમારા ખાતામાં કોઈ પણ વિલંબ વિના જમા કરવામાં આવી શકે. કયા ખેડૂત ભાઈઓને મિત્રો 15મો અને 16મા હપ્તાનો લાભ નથી મળ્યો તે મિત્રો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક નુકસાનની સહાય મિત્રો આવી ગઈ છે. રાજ્ય ગુજરાતમાં મિત્રો ખેડૂતોને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે અને કમોસમી વરસાદની નુકસાનનો સર્વે પણ મિત્રો પૂર્ણ થઈ ગયો છે, જેમાં મિત્રો રાજ્યમાં 13 મે 2024 અને 18 મે 2024 સુધીમાં થયેલા કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતના મિત્રો સુરત, નર્મદા અને વલસાડ સહિત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ખેતી અને બાગાયતી પાકોને નુકસાન પણ મિત્રો થયું હતું. ગુજરાતના 7 જિલ્લાઓ જેમાં મિત્રો 10,943 ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું છે, જેમાં મિત્રો નિયમો હેઠળ સહાયની ચૂકવણીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે મુજબ બિનપિયત પાકોને મિત્રો 8,500 પ્રતિ હેક્ટર, પિયત ખેડૂતોને મિત્રો 17,000 પ્રતિ હેક્ટર અને વર્ષાયતુ બાગાયતી પાકોને મિત્રો 17,000 પ્રતિ હેક્ટર અને ભૂર વર્ષાયુ બાગાયતી પાકોને પ્રતિ હેક્ટર 22,500 પ્રતિ હેક્ટર ચૂકવવામાં આવશે. જેમાં મિત્રો વલસાડ જિલ્લાને અસરગ્રસ્ત વિસ્તારોમાં 73.31 હેક્ટરનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો સુરત જિલ્લાની વાત કરીએ તો 5887.40 હેક્ટર વિસ્તારમાં પાકને મિત્રો નુકસાન થયું હતું. આ સિવાય મિત્રો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી તેમજ મધ્ય ગુજરાતના ખેડા જિલ્લામાં પાકોને મિત્રો નુકસાન થયું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દસ્તાવેજોની નોંધણીમાં મિત્રો ફેરફાર કરવામાં આવ્યા છે.
નવા પરિપત્ર મુજબ અત્યાર સુધી મિત્રો દસ્તાવેજો તૈયાર કરનારનું નામ, સરનામું, ધંધો અને મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન ન હતો, પરંતુ મિત્રો 1 એપ્રિલથી આ તમામ વિગતો આપવાની રહેશે. આ પરિપત્રની નકલ મિત્રો રાજ્યભરની સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં મિત્રો મોકલી આપવાની હોય છે અને મિત્રો તેમને આ નિયમ મિત્રો 1 એપ્રિલથી ફરજિયાત તરીકે મિત્રો લાગુ કરવામાં મિત્રો આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એસબીઆઈના ગ્રાહકો માટે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. એસબીઆઈએ મિત્રો દેશના 40 કરોડથી વધુ લોકોને મિત્રો મોટો ઝટકો આપી દીધો છે. મોંઘવારી સામે મિત્રો ઝઝૂમી રહેલી સામાન્ય જનતા હવે એસબીઆઈની એટીએમ ડેબિટ કાર્ડ્સની સેવાનો ઉપયોગ કરવા માટે પહેલાં કરતાં મિત્રો 75 રૂપિયાનો ખર્ચવા પડશે. નવા શુલ્ક મિત્રો 1 એપ્રિલ 2024માં મિત્રો લાગુ કરવામાં આવી ગયા છે. હવે મિત્રો અલગ અલગ કાર્ડ ઉપર 350 આજુબાજુ મિત્રો ચાર્જ હવે તમારે મિત્રો ચૂકવવો પડશે, જે મિત્રો જનતાને માર પડ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીજળીના સ્માર્ટ મીટરને લઈ મોટા મિત્રો સમાચાર સામે આવ્યા છે. ખૂબ ઊંચા રીડિંગ અને ખોટા બિલ આવવાની ફરિયાદો વચ્ચે ગુજરાત સરકારે સ્માર્ટ મીટર લગાવવાની યોજના મોકૂફ રાખી છે. લોકોને મિત્રો સમજ્યા બાદ કામગીરી શરૂ થશે. હવે ગુજરાતમાં મિત્રો ઉર્જા વિભાગે વિવિધ શહેરો અને ગામોમાં મિત્રો વીજ ગ્રાહકોને ત્યાં મીટર લગાવવાનો પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યા બાદ તેમાં મિત્રો મીટર ઝડપીથી ફરતા હોવાનું મિત્રો અને ઊંચું બિલ આવવાથી ફરિયાદો ઉઠી હતી. સુરત, વડોદરા, રાજકોટ સહિતના મિત્રો સ્થળોએ લોકોએ મિત્રો આ નવા મીટરને લઈ હોબાળો મિત્રો મચાવ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર મિત્રો સામે આવી ગઈ છે. રેશન કાર્ડને લગતી સેવાઓ સરળ ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે મિત્રો કેન્દ્ર સરકારે નવો નિર્ણય જાહેર કર્યો છે. જે મુજબ મિત્રો નવું રાશન કાર્ડ કઢાવવું, નામ ચડાવવું, નામ કમી કરાવવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું વગેરે મિત્રો સેવાઓ હવે દેશભરના 3.7 લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટરમાં મિત્રો ઉપલબ્ધ થશે. આ સેવાઓ માટે મિત્રો હવે રાશનની દુકાન કે મામલતદાર કચેરી ખાતે ધક્કા ખાવા નહીં પડે અને લાંબી કતારની લાઈનોમાં ઊભા રહેવું મિત્રો નહીં પડે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એરફોર્સમાં અગ્નિવીરની ભરતી આવી. તો મિત્રો ભારતીય વાયુસેનામાં જોડાવા માંગતા યુવાઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. અગ્નિપથ યોજના હેઠળ એરફોર્સ દ્વારા મિત્રો અગ્નિવીર વાયુ ભરતી માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં અપરિણિત છોકરા છોકરીઓ એરફોર્સની વેબસાઇટ અગ્નિપથ યુવા CDAC in પર જઈને ઓનલાઈન મિત્રો અરજી કરી શકે છે. અરજીની પ્રક્રિયા મિત્રો 8 જુલાઈથી શરૂ થશે અને 28 જુલાઈ સુધી ચાલવાની છે. તમે મિત્રો વેબસાઇટ પર સૂચના અને ડાઉનલોડ કરી સંપૂર્ણ મિત્રો માહિતી તમે મેળવી શકો છો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો ખુશખબર સામે આવી ગઈ છે. ભારત સરકાર દ્વારા મિત્રો સફેદ ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મિત્રો હળવો કરવામાં આવ્યો છે. સરકારે મિત્રો દેશના 3 બંદરો પરથી સફેદ ડુંગળીની વિદેશી શિપ પેમેન્ટની મંજૂરી મિત્રો આપી દીધી છે, જેના પગલે મિત્રો હવે ખેડૂતોને ડુંગળીના સારા ભાવો મળે તેવી મિત્રો આશાઓ જાગી છે. આ અંગે મિત્રો ડીજીએફટીએ જાહેરનામું બહાર પાડ્યું છે કે સરકારે નિકાસ માટે મુદ્રા પોર્ટ, પીવાવ પોર્ટ અને નહાવા સેવા અને પોર્ટના નામ મિત્રો નક્કી કર્યા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બધા ખેડૂતોને તાડપત્રી ખરીદવા મળશે સહાય. તો મિત્રો નાના સીમાંત અને મોટા ખેડૂતોને આર્થિક રીતે મદદરૂપ મળી રહે તે માટે અત્યંત પણ જરૂરી છે. ખેડૂતોને પોતાના પાકને ઉત્પાદનના વિવિધ સાધનોની જરૂર પણ હોય છે, જેમાં મિત્રો પાકને થ્રેસરની પ્રક્રિયા દરમિયાન તથા મિત્રો અન્ય કામ માટે તાડપત્રીની પણ જરૂર રહે છે. તેમજ મિત્રો પાકના ઢગલા તૈયાર હોય તેમને ઢાંકવા માટે પણ મિત્રો તાડપત્રીની જરૂર પડતી હોય છે, જેથી મિત્રો ખેડૂતોને તાડપત્રીની ખરીદીમાં સીધી સહાય મળે તે જરૂરી છે. આવા વિશેષ ઉદ્દેશ્ય માટે મિત્રો તાડપત્રી સહાય યોજનાનો લાભ આપવામાં આવે છે. અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદીની કિંમતના 75% અથવા તો મિત્રો રૂપિયા 1875, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ 2 નંગ અને મિત્રો સામાન્ય ખેડ સહાય માટે તાડપત્રીની ખરીદની કિંમત ઉપર 50% અથવા તો મિત્રો 1250 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ મિત્રો સહાય આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમામાં કંઈ પણ સમસ્યા થાય તો મિત્રો તમે ફરિયાદ કરી શકો છો. ખેતીને ખૂબ જોખમી કામ ગણવામાં આવે છે. અનેક પ્રકારની કુદરતી આફતોના કારણે પાક બગડે છે. ખેડૂતોને વધુ નુકસાન થાય તે માટે પીએમ પાક વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. રવિ અને ખરીફ બંને પાકોમાં વીમો લેવામાં આવે છે. આ માટે મિત્રો ખેડૂતોને માત્ર 2% પ્રીમિયમ ભરવાનું રહે છે, બાકીનું પ્રીમિયમ સરકાર ચૂકવે છે. પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમો સંબંધિત ફરિયાદો કરવામાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેના કારણે તેને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં ખેડૂતો આ ટોલ ફ્રી નંબર છે, એટલે કે મિત્રો 14447 પર તમે મિત્રો સરળતાથી ફરિયાદ નોંધાવી શકો છો. આ માટે સૌથી પહેલાં મિત્રો તમારે આ નંબર એટલે કે 14447 ઉપર કોલ કરવાનો રહેશે. પછી મિત્રો તમારે તમારા ડોક્યુમેન્ટ અને સમસ્યાઓ વિશે માહિતી આપવી પડશે. આ પછી તમારે ટિકિટ આઈડી આપવામાં આવશે. પછી ફરિયાદ નોંધ્યા પછી તમને મિત્રો એક એસએમએસ આવશે. આ પછી તમારે મિત્રો ફરિયાદોનું કોલઅપ કરવાનું રહેશે. મિત્રો કોલ કરવાથી મિત્રો કોઈ પણ તમને સમસ્યાનું સમાધાન મળી જશે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો કુદરતી આફતો સામે સરકારનો શું જવાબ છે? 2 વર્ષમાં આવેલી કુદરતી આપત્તિઓમાં રાજ્યને સહાયની ચૂકવણીને લઈ ચોંકાવનારો ખુલાસો થયો છે. કેન્દ્ર સરકારે એક પણ રૂપિયાની ચૂકવણી ન કરી હોવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પૂછેલા સવાલ ઉપર સરકારે લિખિતમાં જવાબ આપ્યો હતો કે અતિવૃષ્ટિમાં રાજ્ય સરકારે કેન્દ્રની 15 ડિસેમ્બર 2022ના પત્રમાં જ લખ્યું હતું, જેમાં રૂપિયા 152 કરોડની સહાયની ચૂકવણીની માંગણી કરી હતી. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારની આ માંગણી ન સ્વીકારવામાં આવી હતી. આ જ રીતે રાજ્ય સરકારે બિપરજોય વાવાઝોડામાં 12 જુલાઈએ કેન્દ્ર સરકારને પત્ર લખી 700.42 કરોડની માંગણી કરી હતી. જ્યારે આ વાવાઝોડામાં પણ કેન્દ્ર સરકારે કોઈપણ સહાય આપી નથી તેવું મિત્રો ખેડૂતો માંગણી કરી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોલાર પંપ લગાવવા માટે મિત્રો 75%ની સબસિડી આપવામાં આવે છે. હરિયાણામાં મિત્રો ખેતી કરતા ખેડૂતો માટે મિત્રો સમાચાર સારા આવ્યા છે. હવે મિત્રો તેમના પાકની સિંચાઈને લઈ ટેન્શન લેવાની જરૂર નથી. તેમને મિત્રો વીજળીના બિલના ખર્ચમાંથી રાહત પણ આપવામાં આવશે, કારણ કે હરિયાણા સરકારે રાજ્યના ખેડૂતો માટે ખેતરોમાં મિત્રો સોલાર પંપ લગાવવાનો નિર્ણય લઈ લીધો છે. હરિયાણાની સરકાર મિત્રો એવું માને છે કે સોલાર પંપ લગાવવાથી ખેડૂતોના પાકને સમયસર પાણી પણ મળી રહેશે. આનાથી મિત્રો પાકની ઉપજમાં વધારો પણ થશે. જેથી મિત્રો હરિયાણાની સરકાર ખેડૂતોને સોલાર પંપ લેવા માટે 75%ની સબસિડી પણ આપે છે. હરિયાણા સરકારે મિત્રો પ્રધાનમંત્રી કુસુમ યોજના અંતર્ગત મહાઅભિયાન હેઠળ ખેતરોમાં મિત્રો સોલાર પંપ લગાવવાનો નિર્ણય લઈ લીધો છે. આ અંતર્ગત સરકાર મિત્રો ખેડૂતોને બમ્પર સબસિડી પણ આપશે. જો ખેડૂત ભાઈઓ તેમના ખેતરોમાં સોલાર પંપ લગાવવા માંગતા હોય તો તેઓ અરજી પણ કરી શકે છે. આ યોજનાનો લાભ લેવા માંગતા મિત્રો ગુજરાતના તમામને મળશે અને ગુજરાતના મિત્રો તમામ ભાઈઓને આ યોજનાનો લાભ મળવો જોઈએ કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો આજનો આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.